સ્થાનિક તપાસ જે સેટ થઈ એના અધિકારીઓ તપાસવા માટે આવ્યા હતા ચાર વાગ્યાથી બેનની સાથે ચર્ચા કરી અને અંધારું થયા પછી સાત ને દસે મેડિકલ ચેકઅપના બાને બેનને અંધારું થયા પછી અહીંયાથી ઉપાડીને લઈ જતા હતા દીકરી પોલીસથી ગભરાયેલી હતી એટલે સાથે આકાશભાઈ હતું એને એને લાગણી વ્યક્ત કરી હું જો અધિકારીઓને વિનંતી કરી અધિકારીઓએ અમારી દીકરીની લાગણી હતી કે મારે અત્યારે ઘરે જવું છે એટલે એને પાછા મૂકી ગયા અહીંયા બેસીને દીકરી હું નિવેદન કીધું કે સાત દસે લઈ ગયા છું પોણા આઠે તમે પાછા મૂકી ગયા છો મેડિકલ ચેકઅપ કરાવવાનું થતું હશે તો કાલ પરમ દિવસ આપની હાજરીમાં આપને ધ્યાન દોરીને કરાવવાનું થતું હશે હું કરાવવા માટે તૈયાર છું નંબર વન દીકરી આપણા જજ સાહેબ છે જે પોલીસ અધિકારીઓએ તમારી પાસે તપાસની અંદર તમે કીધું છે તમને જે અમને આપ આપ્રીટી કીધી છે જે સાચી વાત છે હે એ સાચી વાત તમે સાઇટને રજૂ કરો તમને અહીંયાથી લઈ ગયા ત્યારથી અત્યાર સુધીમાં શું શું થયું છે આપણા મેજિસ્ટ્રેટ સાઈડની સમક્ષ તમારી જે સાચી વાત હોય એ વર્ણ બોલ વિનુ

બે લેડીઝ પોલીસ અને બે જેન્ટ્સ પોલીસ હતા એને પપ્પાને એવું કીધું કે પાયલ બેન ક્યાં છે તો પપ્પા એવું કીધું કે પાયલ બેન સુતા છે તો એને કીધું પાયલ બેન જગાડો તો પપ્પા મને જગાડી અને હું બહાર આવી તો પોલીસ જે મહિલા કર્મચારી હતી એણે એવું કીધું કે મને કે તારો મોબાઈલ ક્યાં છે એટલે મેં કીધું કે અંદર પડ્યો છે એટલે અંદર થી આવીને મેં એને મોબાઈલ આપ્યો મોબાઈલ આપી દીધા પછી અમને એવું કહેવા ભાઈ કે પોલીસ સ્ટેશન આવવાનું છે સવારે અમે તમને મૂકી જશું તો અહીંયા થી પપ્પા મારી જોડે આવ્યા હતા પોલીસ સ્ટેશન એવું કીધું કે હજી હવે થોડીક વાર બેસો પછી સર પાછા આવ્યા અને એણે એવું કીધું કે સવારે તમને બીજા મોટા અધિકારી આવવાના છે તો એનો પૂછતાછ કરીને તમને છોડી દેશે એમ તો સવાર પડી ગઈ અને ત્યાં સુધી અમે એની ઓફિસે જ બેઠા હતા અને સવાર પડી એટલે એ બીજા એક સહર આવ્યા દસ અગિયાર વાગ્યે આવ્યા છે અને એને પાછી મારી પૂછતાછ કરી બધી અને પછી પાછા અમને વારા ફરતી બધાયને પૂછીને બેસડ્યા અને શનિવાર શનિવારના દિવસે એવી રીતે ત્રણ ચાર વાર નિવેદન લીધા અને પછી મેં એક મારી હારે પોલીસ મહિલા કર્મચારી હતા એને મેં કીધું કે મારે મારા પપ્પા ને મળવું છે કેમ કે પપ્પા રાત ના બેઠેલા જ હતા અને બપોર પછી ના પાંચ વાગી ગયા ત્યાં સુધી પપ્પા ઓલા સિટી પોલીસ સ્ટેશને રાત્રે સુવા લઈ ગયા શનિવારના દિવસે પછી નહી એસપી ઓફિસે લઈ ગયા સોરી એસપી એસપી ઓફિસે લઈ ગયા બપોરે ત્રણ સાડા ત્રણે અને એસપી સર સામે અમને નિવેદનો અપાવ્યા ચારે ચાર ને અલગ અલગ રીતે અને પછી પાછા અમને પાછા એનસીડી ઓફિસે લઈ આવ્યા એ એલસીડી ઓફિસે લાવી પાછા અમારા નિવેદનો કે પૂછતાછ કરી જે કરવાનું હતું એ કરી પ્રોસેસ અને પછી તેના રાત્રે અમને પાછા લઈ ગયા સિટી પોલીસ સ્ટેશને સિટી પોલીસ સ્ટેશને લઈ ગયા ને સુવા માટે અને બીજે દિવસે સવારે અગિયાર વાગે ત્યાંથી અમને ફિંગરપ્રિન્ટ એવું કઈક લેવાનું હતું લઈને બાર કાઢ્યા અને તે દિવસે સંડે ત્યારે અમને પાછા એલસીબી ઓફિસે લઈ ગયા ત્યાં પાછી પૂછતાછ ચાલુ કરીને જનરલી બધું પૂછું તમારા મમ્મી પપ્પા કોણ ને બધાનું નામ ને બધું લખાયું પછી પૂછતાછ કરી અને પછી અમને થોડીક વાર બેસાડ્યા અને અમને એવું કીધું કે તમને રી મતલબ થી અમને મને તો કઈ કીધું જ નતું એ કે જવાનું છે એવી રીતે કીધું હતું એટલે હું અમને બેસાડ્યા ગાડીમાં અને પેલું સર્કલ છે સાયબર ઓફિસની બાજુમાં સર્કલ છે ત્યાં અમને ઉતાર્યા અને મીડિયાના મિત્રો બધા હતા ત્યાં અને ત્યાં અમારો વિડીયો શૂટિંગ કર્યું પછી અમને સાયબર વાળાની ઓફિસ માં લઈ ગયા અને ત્યાં થોડીક વાર રાખ્યા પછી પાછા બહાર કાઢ્યા પછી થોડુંક પાછું આગળ સુધી હકાવ્યા અને પછી અમને પાછા પોલીસની ગાડીમાં બેસાડી દીધા પછી ત્યાં ગાડીમાં બેસાડી પછી થોડાક અમારી ઓફિસ હતી ને ત્યાં લઈ ગયા ત્યાં જઈને પછી કઈક એનું કઈક પંચનામું આવતું હોય છે એ કરાવ્યું એ કરીને પછી અમને પાછા ઓફિસે આવતા રહ્યા પછી ઓફિસે આવતા રહ્યા પછી પાછી પૂછતા ચાલુ કરી ત્રણ ચાર વાર બધાને પૂછ્યું ને એવું કર્યું પછી રાત્રે સાડા નવ કે દસ વાગ્યા સાઈડ એસપી સર આવ્યા એસીબી ઓફિસે અને બધાને લઈ જતા હતા પૂછવા ને એવું અને મનીષભાઈ ને પૂછતા ચાલુ હતી ત્યારે મને લઈ ગયા અને મને સાઈડ ઊભી રાખી અને બહુ માર મારતા હતા એ બધું મને બતાવ્યું અને એમાં કિશોરભાઈ કાનપડિયા અને રાજુભાઈ સુખડિયા અને ચેતનભાઈ ધાનાણી ત્રણેય ફરિયાદી ની હારે હાજર હતા ફરિયાદી ની હાજર માં મનીષભાઈ ને માર મારતા હતા એ બધું મને બતાવ્યું પાંચ થી સાત મિનિટ બતાવ્યું છે પછી મને બેસાડી દીધી અને થોડીક વાર બેઠા પછી મને પોલીસ વાળા મિસ કે લઈને પાછા સિટી પોલીસ સ્ટેશને સુવા માટે લઈ ગયા ત્યાં મને મૂકી ગયા પછી તો પાછી સવાર થઈ ગઈ પછી બીજા દિવસે સોમવારે અમને પાછા એક પોલીસ મેડમ હતા એ લેવા આવ્યા અને એ લઈને પાછા એલસીબી ઓફિસે આવ્યા એલસીબી ઓફિસે આવ્યા પછી થોડીક વાર એમણે રહ્યા ને પછી પાછી પૂછતાછ ચાલુ કરી ત્યારે મને એક

એટલે ઈ પછી કઈન ખાલી વહી જ ગયા તા મારું ત્યારે રી નોતા પણ ઈ કઈન વહી ગયા તા અને એક સાયબર વાળાને એક રાઇટર છે ઈ ત્યાં હાજર હતા તમને શું પૂછવામાં આવતું કે લેટર કોણે લખ્યો છે કોણે કર્યો છે જ બધું પૂછવામાં આવતું તમારા તમારું નિવેદન મીડિયા અને બધા જ આગેવાનોની વચ્ચે તમને મારવામાં આવ્યા માર મારનારા તમારા સહ આરોપીઓની સામે ઉભા રાખીને તમને ધરાવવામાં આવ્યા એ વાત આપણે એની સામે રજૂ કરી છે માનની મેજિસ્ટ્રેટ સાહેબ હું વિનંતી કરું છું ગુજરાતની એક દીકરીને એનો વરઘોડો કાઢવામાં આવે એને પોલીસ પાટે ઉડાવીને પટે પટ્ટે પીટે આવા તમામ કાયદાના રક્ષક જ ભક્ષક બનીને કાયદાનો ભંગ કરે તો એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે થઈને આ જે કઈ યોગ્ય નિર્ણય કરવાનો છે